નમસ્કાર દર્શક મિત્રો છો ગુજરાત હવે છે અગત્યના સમાચાર ધારી બસ સ્ટેન્ડ ખાતે નવા રૂટની બે બસ ટ્રીપ શરૂ થતા લોકોમાં આનંદ છવાયો ધારી એસટી ડેપો ખાતે આજે નવી બે બસની ફાળવણી થતા ધારી ભૂજ તેમજ ધારીનાથ દ્વારા બસને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું અગાઉ આ બાબતને લઈ ધારીના પત્રકારો દ્વારા વારંવાર એસટી વિભાગને રજૂઆત કરાવી હતી કે અહીંથી ભુજ અને નાથ દ્વારાના પરિવહન માટે કોઈ બસ સુવિધા આવેલી નથી તે રજૂઆતને લઈ એસટી વિભાગ દ્વારા તાત્કાલિક ધારી ભૂજ અને ધારીનાથ દ્વારા બસ શરૂ કરવામાં આવતા સ્થાનિક તેમજ મુસાફરોમાં આનંદ હતો ધારી વિધાનસભાના ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડીયા અન્ય ગામના આગેવાનો અને પત્રકારોની વારંવાર રજૂઆત અન્વયે ધારી ખાતેથી આજ રોજ બે નવા શેડ્યુલ ચાલુ કરવામાં આવ્યા છે એક સવારે સાડા દસ કલાકે ધારીથી ભુજ જશે જે વાયા અમરેલી રાજકોટ મોરબી ગાંધીધામ થઈને ભુજ જશે અને બીજા દિવસે પરત આવશે એ જ રીતે બીજી એક સીડ્યુલ ચાલુ થઈ છે ધારીથી નાથ દ્વારા સાંજે રાત્રિના આઠ કલાકે જે અમરેલી અમદાવાદ કૃષ્ણનગર હિંમતનગર પ્રાંતિ થઈ અને ઉદયપુર થઈ અને નાથ દ્વારા જશે અને એ જ રૂટ ઉપર પરત આવશે સાહેબ સોમનાથની અને દ્વારકાની પણ માંગણી થઈ ચૂકી છે તો એ સંદર્ભે સાહેબ એસટી વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી નેક્સ્ટ હવે જેમ જેમ આ માગણીઓ હશે એ પ્રમાણેની સેન્ટ્રલ ઓફિસથી અને મધ્યસ્થ કચેરીથી કંઈક ધીમે ધીમે જે આયોજન હશે એ પ્રમાણે ફાળવવામાં આવશે હું અનુભાઈ લલિયા એક સદસ્ય તાલુકા પંચાયત ધારી આજરોજ એસટી ડેપો ખાતે નવા જે શેડ્યુલ ચાલુ કરવામાં આવ્યા છે એમાં અમારા લોકલા જિલ્લા ધારાસભ્યો જેવીભાઈની સૂચના તેમજ ધારીના પત્ર સંઘ પત્રકાર સંઘ દ્વારા અવારનવાર રજૂઆત હતી કે લાંબા રૂટમાં એક નાગ દ્વાર અને ધારી ભુજ આ શેડ્યુલ ચાલુ કરો એવી અગાઉથી માગણી ઘણા સમયથી હતી જે વિભાગીય ડિવિઝન અમદાવાદ તરફથી મંજૂરી મળતા આજ રોજ એ નવા રૂટના ઉદઘાટન પ્રસંગે સૌ અમે ધારીના ભારતીય જનતા પક્ષના આગેવાનો તેમજ એસટી ડિવિઝનના મેનેજર ડિપેપોના મેનેજર રાધુ સાહેબ વગેરે સાથે મળી અને આજ રોજ એસટીઓને રવાના કરવામાં લીલી ઝંડી આપીને રવાના કરવામાં આવે છે ધારી તાલુકાની આમ જનતાને ઘણા સમયથી આ નાગદ્વાર છે ભુજ છે એમાં બહુ જ જરૂર પડતી હતી અને એના લીધે અમરેલી કે બીજા અન્ય ડેપોથી મુસાફરી કરવી પડતી હતી એના બદલે ધારીમાંથી જ આ સગવડ ઉપલબ્ધ ધારાસભ્યશ્રીની સૂચના અને પત્રકાર સંઘ્રીની માગણી અમુક કરવામાં આવતા ખૂબ જ ખુશીની લહેર વર્તાણી છે